જય શ્રી krishna. ઘરમાં ધન આવે છે પણ ટકતું નથી, તો આ ભૂલ ન કરો. એક સમયે દેવી લક્ષ્મીજી પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા. તેઓ જોવા માંગતા હતા કે તેમના આશીર્વાદ કયા મનુષ્ય પર સ્થાયી રૂપે રહે છે અને કયા લોકો પાસેથી તેઓ દૂર થઈ જાય છે. ફરતા ફરતા તેઓ એક એવા નગરમાં પહોંચ્યા જ્યાં એક જ શેરીમાં બે પડોશીઓ રહેતા હતા. એકનું નામ ધનજી હતું, જે ધનવાન હતો, અને બીજાનું નામ શુદ્ધિલાલ હતું, જે ખૂબ ગરીબ હતો. ધનજીનું ઘર જ્યાં ગંદકી હતી. લક્ષ્મીજી સૌ પ્રથમ ધનજીના ભવ્ય મહેલ પાસે ગયા. ધનજી પાસે અપાર ધન હતું. લક્ષ્મીજીએ જોયું કે ધનજીનું ઘર બહારથી તો ભવ્ય હતું, પણ અંદર ખૂબ જ અંધાધૂંધી હતી. સવારનો સમય હતો, છતાં ઘરના આંગણામાં કચરો પડ્યો હતો. વાસણો રાતના એમ જ પડ્યા હતા અને રસોડામાં એંઠવાડની વાસ આવતી હતી. ધનજીની પત્ની ઉઠીને તરત જ આળસ કરીને પથારીમાં બેઠી હતી અને કોઈ કામમાં ધ્યાન આપતી નહોતી. ઘરમાં સૌ એકબીજા સાથે ગુસ્સાથી વાત કરતા હતા અને અનાજનો બગાડ કરતા હતા. આ જોઈને લક્ષ્મીજીને ખૂબ દુઃખ થયું. તેમણે વિચાર્યું, આ ધનજી મહેનતથી પૈસા કમાય છે, પણ તે ધનનું સન્માન નથી કરતો. જ્યાં અસ્વચ્છતા છે, આળસ છે અને અપમાન છે, ત્યાં મારું મન ટકતું નથી.
અને તેઓ ધનજીના ઘર પાસેથી તરત જ આગળ વધી ગયા. સુધીલાલનું ઘર, જ્યાં પવિત્રતા હતી. લક્ષ્મીજી ધનજીના ઘરથી થોડે દૂર શુદ્ધિલાલની નાનકડી ઝૂંપડી પાસે ગયા. શુદ્ધિલાલ ખૂબ ગરીબ હતો, પણ તેનું મન ખૂબ શુદ્ધ હતું. લક્ષ્મીજીએ જોયું, સૂર્યોદય પહેલાં જ શુદ્ધિલાલની પત્નીએ આંગણું વાળીને સ્વચ્છ કરી દીધું હતું અને ચોખ્ખા પાણીનો છંટકાવ કર્યો હતો. શુદ્ધિલાલ પોતે વહેલી સવારે ઉઠીને ભગવાનનું નામ લેતો હતો અને પોતાના નાના કામમાં લાગી ગયો હતો. ઘરમાં ભલે ઓછું અનાજ હતું, પણ તે સમયસર અને સ્વચ્છતાથી રાંધવામાં આવ્યું હતું. પરિવારના સભ્યો એકબીજાને પ્રેમ અને આદરથી બોલાવતા હતા. તેમના મુખ પર સંતોષનું સત્ય સ્મિત હતું. આ જોઈને દેવી લક્ષ્મી ખૂબ પ્રસન્ન થયા. તેઓએ વિચાર્યું, આ ઘરમાં ભલે ધન નથી, પણ અહીં પવિત્રતા, સન્માન, શાંતિ અને મહેનત છે. આ જ મારા કાયમી નિવાસ માટેનું સાચું સ્થાન છે. દેવી લક્ષ્મીએ શુદ્ધિલાલના ઘરના ઉંબર પર પોતાના પગલાં પણ મૂક્યા અને તેને આશીર્વાદ આપ્યા. થોડા જ સમયમાં શુદ્ધિલાલની મહેનત રંગ લાવી. તેના વેપારમાં વૃદ્ધિ થઈ અને ધીરે ધીરે તેના ઘરમાં ધન અને સમૃદ્ધિ વધવા લાગી, જે કાયમ માટે સ્થિર રહી. બીજી તરફ ધનજીએ લક્ષ્મીનું સન્માન ન કર્યું, તેથી ધીમે ધીમે તેનું ધન ઘટવા લાગ્યું, કારણ કે લક્ષ્મીજીએ તે ઘર છોડી દીધું હતું.
લક્ષ્મીજી ફક્ત પૈસાથી નહીં, પણ આ ચાર ગુણોથી પ્રસન્ન થાય છે અને જ્યાં ચાર ગુણ હોય ત્યાં ધન સ્થિર રહે છે. એક, નિર્મળતા, જ્યાં ઘર અને શરીર સ્વચ્છ હોય. બે, અન્નનું સન્માન, જ્યાં અનાજનો બગાડ ન થાય અને ભોજન પવિત્રતાથી બનાવવામાં આવે. ત્રણ, સન્માન અને શાંતિ, જ્યાં ઘરમાં કલહ ન હોય અને વડીલો તેમજ પરિવારના સભ્યોનું સન્માન થતું હોય. ચાર, સમયનું પાલન, જ્યાં આળસ છોડીને વહેલી સવારે ઉઠીને મહેનત કરવામાં આવે. જ્યાં આ ગુણોનો વાસ હોય ત્યાં લક્ષ્મીજી સ્થાયી રૂપે નિવાસ કરે છે અને ઘરમાં ધન સમૃદ્ધિનો વધારો થાય છે. બોલો વિષ્ણુ લક્ષ્મી ભગવાન કી જય.